જન્મ નોંધણીમાં નોંધ કરીને બંને નામો લખી શકશે. આ એક મોટી ખબર હાલમાં સામે આવી રહી છે, જેમાં અરજદારની ઓળખ વિગતો સાથે રાખવાની રહેશે. જન્મ નોંધણીમાં નોંધ કરીને બંને નામો લખી શકશે. જન્મ દાખલાના સુધારા બાબતે પણ નિયમો જાહેર કર્યા છે. હિતલ અમારી સાથે જોડાયેલા છે. હિતલ, આખરે આ ખૂબ જ મહત્વપૂર્ણ છે, જન્મ નોંધણીમાં નોંધ કરીને બંને નામો લખી શકાશે. શું વિગતો?
જી જનક, ચોક્કસ એવું કહી શકાય કે જન્મ મરણની નોંધણી વખતે ઘણા લોકો એવા હોય છે કે જેમને મુશ્કેલીઓ પડતી હોય છે અને ક્યાંક ને ક્યાંક જૂના પરિપત્રો છે તેના આધારે તેઓ ઇનકાર કરી દેતા હોય છે અને તેનાથી પારાવાર મુશ્કેલી પડતી હોય છે. એટલા માટે એમાં સ્પષ્ટતા કરતો એક નવો પરિપત્ર અને સુધારો કરવાનો નિર્ણય સરકારે લીધો છે. જન્મ મરણના દાખલામાં ફેરફાર કરવા માટે આરોગ્ય વિભાગે જે પરિપત્ર આ જાહેર કર્યો છે, જેમાં અરજદારની ઓળખની વિગતો સાથે રાખવાની રહેશે. પુરાવાને ધ્યાનમાં રાખીને રજિસ્ટ્રાર તરફથી ઉર્ફે શબ્દનો પણ પ્રયોગ કરી શકશે, એટલે કે જૂનું નામ હોય તેમાં ઉર્ફે લગાડીને હવે આ નામ છે એ પ્રકારની પણ છૂટછાટ આપવામાં આવી છે, જે સૌથી મહત્વપૂર્ણ કહી શકાય. સાથે જન્મની નોંધણીમાં કોઈ પણ તારીખમાં ફેરફાર કરવો હોય તો એ ફેરફાર માટેનો જરૂરી ડોક્યુમેન્ટ છે એ જોડે રાખવા પડશે અને તેના આધારે એ ફેરફાર કરવો સરળ બની જશે. જી જનક.
બિલકુલ બિલકુલ હિતલ, એક પછી એક જે ગાંધીનગરથી ખબરો આપી રહ્યા છે એ ખૂબ જ મહત્વપૂર્ણ છે. હાલમાં જન્મ દાખલાના સુધારા બાબતે નિયમો જાહેર કરાયા છે. જામનગરમાં.